આજે અહીંયા એક મહાન ત્યાગી સંત શ્રી હીરાપુરી બાપુ, જેને બિરુદ મળેલું કે જ્યાં જ્યાં હીરાપુરી ત્યાં ત્યાં શિરાપુરી, આ કુંભ મેળામાંથી જેને બિરુદ મળેલું એવા પૂજ્ય હીરાપુરી બાપુ, જેને સંસ્કૃતિ માટે, ધર્મ માટે અનેક ધૂણાઓની સ્થાપના કરી, મઢીઓની સ્થાપના કરી, ગુરુ મંદિરોની સ્થાપના કરી સંસ્કૃતિના પ્રચાર માટે. એ પૈકી અહીંયા જાવંત્રી મુકામે પૂજ્ય હીરાપુરી બાપુએ સંવંત બે હજાર ચોત્રીસની અંદર અખંડ ધૂણાની સ્થાપના કરેલી. અને બાપુ ચોખ્ખું કહેતા કે અલ્યા પેલા નકરું સાણું ભારે કલ્યાણ નથી, રોટલાની તાકાત છે. કોઈ પણ જગ્યાની ઉર્જા રોટલાથી જ વધે છે અને જગ્યા એને જ કહેવાય કે રોટલો અને ઓટલો મળે એને જ જગ્યા કહેવાય. એવી આપણી જાવંત્રી એટલે ગુરુ કૃપા આશ્રમ જાવંત્રીની જગ્યાની અંદર એક ધારી સેવા, એક ધાર્યું સંસ્કૃતિનો પ્રચાર અને સંપૂર્ણ નિખાલસ, આમ આટાપાટાવાળા નહીં અને એકદમ નિષ્પાપી, નિષ્પૃહી, અને એક શબ્દ હું કદાચ એમના માટે વાપરું તો અતિશયોક્તિ નથી, અજાત શત્રુ, જેનો કોઈ શત્રુ જ નહોતા એવા આપણા ડાયાગીરી બાપુ જ્યારે આપણી વચ્ચેથી પ્રારબ્ધ અનુસાર પંચભૂતથી વિદાય લીધી. મારા શબ્દ તમે ચિંતન કરજો, પંચભૂતથી વિદાય લીધી છે. એ ડાયાગીરી બાપુના નિર્વાણ પદ પામ્યા પછી આપણી સંસ્કૃતિ મુજબ, દશનામની પરંપરા મુજબ, અમારા દશનામની અંદર જે મહાપુરુષ વિદાય લે છે એની પાછળ જે બાર દિવસ જે સુકૃત થતા હોય છે, જે સંસ્કૃતિના કાર્યો થતા હોય છે, એ પાંચ કાર્યો પૂજ્ય ડાયાગીરી બાપુ નિમિત્તે અહીંયા ગુરુકૃપા આશ્રમ જાવંત્રી મુકામે એમના નિર્વાણ પદ પામ્યા પછી એમના નિમિત્તે આપણે અહીંયા ત્રણ પરગણા, રાધનપુરી મંડળ, માંડવી મંડળ, જતોડા મંડળ, આવા ત્રણ મંડળો અને આજુબાજુના સાધુ સંતો, ભક્તો, મહંતો અને એ સિવાય આખા વિસ્તારની અંદરથી દૂર દૂરથી આજુબાજુની જગ્યાઓમાંથી દરેક સજ્જન આત્માઓ, ભાઈઓ, સંતો, મહંતો અહીંયા પધારેલા. અને એમના ભંડારા નિમિત્તે આપણે જે હીરાપુરી બાપુ જે દિશામાં ચાલ્યા હતા, હીરાપુરી બાપુ ચોક્કસ એવું માનતા કે કોઈ પણ આપણે કર્મ કરીએ એનું સોએ સો ટકા ફળ મળવું પડે. અને એવું કયું કર્મ કે જે આપણને સો ટકા ફળ મળે છે? તદ્દન પરમાર્થ માટે અને અન્ય માટે જે કરવામાં આવે છે સેવાકીય પ્રવૃત્તિઓ, ધારો કે અન્નક્ષેત્ર ચલાવવું, રક્તદાન કેમ્પ કરવા, રોગ નિદાન કેમ્પ કરવા, આવા અનેક કાર્યક્રમો પૂજ્ય હીરાપુરી બાપુ કરતા. એ અનુસાર એ પ્રમાણે આજે અહીંયા પણ ડાયાગીરી બાપુ નિમિત્તે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જાવંત્રી ધમાડા ગામ બાન ગામ જમાડવામાં આવ્યું. પાણવી તેમજ લાખોની સંખ્યામાં અહીંયા ખૂબ ભાવનાશાળી ભાઈઓ બહેનો આવ્યા છે. આ રીતે ટુકડાનો પણ કાર્યક્રમ ચાલુ છે અને હવે પછીની જે જવાબદારી છે આપણા ડાયાગીરી બાપુ નિર્વાણ પદ પામ્યા પછીની એમની પરંપરાને સાચવી રાખવા માટે આશ્રમની જે રીતિઓ છે, જે પરંપરાઓ છે એ સાચવવા માટે એમના ઉત્તરાધિકારી તરીકે એમના સુપુત્ર ચિરંજીવી કિરીટને, કિરીટગીરીજીને આપણે અહીંયા નવી જવાબદારી સોંપી છે. ગુરુકૃપા આશ્રમ જાવંત્રીના જે પૂજ્ય ડાયાગીરી બાપુનું જે સ્થાન હતું એ સ્થાન એમને સોંપ્યું છે. અહીંયા ગુરુકૃપા આશ્રમ જાવંત્રીની તમામ ધુરા કિરીટગીરીજીને સોંપી છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એ પરંપરા, એ કાર્યક્રમો જે રીતે નામા મામા નિભાવતા હતા એ રીતે આપણે કિરીટગીરી પણ નિભાવશે એવી ચોક્કસ મને શ્રદ્ધા છે, વિશ્વાસ છે. અને જ્યાં સત્ય છે એ ભગવાન જોડે જ હોય છે. એટલે અહીંયા આ આશ્રમની જે સેવાકીય પ્રવૃત્તિઓ છે એવી ને એવી ધબકતી રહેશે. એનું પૂરેપૂરું જે પોતાની ફરજ બજાવવાની છે, પોતાનું કર્મ કરવાનું છે એ અમારે દીકરો કિરીટ ચોક્કસ એ નિભાવશે એવી મને ખાતરી છે, એવી મને આશા છે આશા છે કે આ પરંપરા હજુ પણ આમ સવાઈ ચાલે એવી આપણે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ. અને આજે અહીંયા મને પણ ગુરુદ્વારો એમનો મોટી ચંદુર જનસેવા આશ્રમ હીરાપુરી બાપુ અને એ ગુરુગાદી વતીથી હું એવું ચોક્કસ આત્મવિશ્વાસ સાથે કહી શકું કે અમારી ધૂણા અને મઢીઓની જે પરંપરાઓ બાપુએ સ્થાપિત કરેલી એની અંદર ડાયાગીરી બાપુએ એક અદ્ભુત કાર્ય કર્યું છે, અદ્ભુત કાર્ય કર્યું છે. એ અનંત સુગંધ એમની આવવાની જ છે. એ પરંપરા દીકરો કિરીટ નિભાવશે એવી આશા છે. સદગુરુ ભગવાન કી.